તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે છે ને હું કોલેજનું વર્ક લઈને બેસી ગઈ છું. છે ને ચાર્ટ પેપર કરું છું હું. અમારે છે ને એક પ્રોજેક્ટ કરવાનો છે. જોઈએ, મને આવડતો તો હે નહીં પણ એટલે હું મારી રીતે પણ બેસ્ટ ટ્રાય આપીશ કે બહુ મસ્ત પ્રોજેક્ટ બને. આપણે ચાલુ કરીએ, આવડતો નથી પણ જોયું જશે જે થશે. જો અહીંયા છે ને પહેલાં હું સાઈડમાં ડિઝાઇન કરવાની છું, ડિઝાઇન કરી નાખું પછી આગળનું જોઈએ. તો જો અત્યારે છે ને આવી રીતે પેન્સિલથી હજી નાનું નાનું કરું છું અને હજી છે ને આને મસ્ત કરવા માટે અત્યારે તો પેન્સિલથી કરું છું, કેમ કે છે ને ભૂલ ના થાય એટલા માટે. પણ હમણાં છે ને મસ્ત એવું ડ્રોઈંગથી કરવાનું છે, મીન્સ કે જેલ પેન હોય ને એનાથી કરીશ હું. સાઈડની ડિઝાઇન છે ને એનાથી જ કરીશ. અત્યારે ભૂલ ના થાય ને એટલે આનાથી કરું છું પેન્સિલથી. બટ થોડીક વાર પછી આપણે છે ને મસ્ત એવું થઈ જાય ને એમ લાગે ને કે ના હવે પરફેક્ટ છે, પછી એને છે ને આપણે જેલ પેનથી કરવાનું છે. ભૂલ ના થાય ને એટલા માટે આ તો છે ને આનાથી કરું છું. પછી આમાં ઇરેઝ કરવાનું કેટલું બધું આવે એટલે છે ને ખોટું ભૂલ પડે એના કરતાં ચાર્ટ આખો બગડે, એટલે પહેલાં પેન્સિલથી કરવાનું પછી બીજું બધું. જો થઈ ગયું. હવે આને આપણે કરશું પેન્સિલ નહીં પણ જેલમાં કન્વર્ટ. તો જો અત્યારે છે ને પેન્સિલથી કરી નાખ્યું છે અને મીન્સ કે અડધું થઈ ગયું અને અડધું બાકી છે ડિઝાઇન, ખાલી ડિઝાઇન. જો આવી રીતે કર્યું છે. અહીંયા પેન્સિલથી છે બટ આ અહીંયા પેનથી કરવાનું બાકી છે. જોઈ લો, પેન છે, જેલ પેન, એનાથી કરવાનું છે આ બધું. બે કર્યા છે હજી તો. આ તો મેં કીધું તમને બધાને બતાવી દઉં મારો પ્રોજેક્ટ મેં કેવી રીતે રેડી કર્યો ને એ તમને બધાને આજે બતાવીશ. મને એટલું બધું આવડતું નથી, મીન્સ કે પ્રોજેક્ટ આમ કે કરતા ન હોય ને આપણે, એટલે ના ફાવે થોડુંક. બટ જોઈએ હવે આ કેવો લાગે છે પ્રોજેક્ટ થયા પછી. બટ જોઈએ હવે આ ચાર્ટ થયા પછી કેવોક લાગે છે મારો પ્રોજેક્ટ. તો સ્ટે ટ્યુન. આપણી એક ડિઝાઇન તો પૂરી થઈ ગઈ, તમને બધાને બતાવી દઉં. જોઈ લો, ये देखो ગાઈસ, ગાઈસ देखો ના.
હવે જો છે ને મેં ચારી સાઈડ મસ્ત બોર્ડર કરી નાખી. જો તમને બધાને બતાવું કેવું લાગે છે. ખાલી ડિઝાઇન જ કર્યું છે હજુ સુધી તો. જો બતાવું, વેટ. એ દેખો, આ ખાલી મેં ડિઝાઇન જ કર્યું છે, હજી અંદર લખવાનું તો બધું બાકી જ છે. કેવડો મોટો ચાર્ટ છે મિત્રો, જો બતાવો ઊભા. અહીંયાથી અત્યારે તમને વિડીયોમાં નાનું લાગતું હશે, પણ ખરેખર જોવા જાય ને તો બહુ મોટો ચાર્ટ છે. હવે આમાં છે ને મારે કરવાનું છે ઝાંસીની રાણીનું, એટલે લક્ષ્મીબાઈનું, રાણી લક્ષ્મીબાઈનું મસ્ત એવું વચ્ચે ચિત્ર દોરીશ, સાઈડમાં એનું જન્મ ને એ બધું આવશે ને પછી લખાણ આવશે સાઈડમાં બધું, એવું કંઈક કરીશ. જોતા રહ્યો તમે બ્લોગમાં. જો મિત્રો, અત્યારે છે ને હું હેડિંગ લખું છું મસ્તીનું, અને છે ને થોડું થોડું લખી નાખ્યું છે. અને હવે છે ને અત્યારે આ હાઇલાઇટ કરું હું જે છે ને જેલ પેનથી હાઇલાઇટ કરું છું. જોઈએ કેવું લખાય. અને હજી તો ઘણું લાંબુ છે, એક દિવસમાં તો પૂરું થશે જ નહીં, કેમ કે હું કેટલા વાગે ખબર છે, 5-6 વાગે તો લખવા બેઠી હું, તો એક દિવસમાં તો પૂરું થશે નહીં. જોઈએ હવે ક્યારે પૂરું થાય છે એ, કેમ કે ઘણું લાંબુ લખવાનું છે એટલા માટે. અને ચિત્ર પણ દોરવાનું છે, પાછું ડ્રોઈંગ કરવાનું છે મસ્તીનું, એટલે જોઈએ હવે ક્યારે પૂરું થાય. અત્યારે થોડુંક એવું ડ્રોઈંગ કર્યું છે, થોડુંક એવું કર્યું છે માઇનર એવું, અને થોડુંક જોવા જેવું નથી, કેમ કે થોડું થોડું ઓલું થઈ ગયું છે ને મેં થોડુંક લખ્યું છે, તો તમને બધાને બતાવી દઉં. જો આ છે ને મેં લખેલું છે અને આવું મેં ડ્રોઈંગ કર્યું છે, પણ અહીંયાનો ભાગ છે ને આ જે પાછળ ઓલું હોય ને એ થોડુંક મોટું થઈ ગયું છે, એટલે એને હે ને હરખું કરવાનું છે. અને બાકી ઘોડો જો કેવો થયો છે. અહીંયા બાજુમાં ફ્લેગ આવશે અને ડ્રોઈંગ કંઈક હું તમને છેલ્લે બતાવીશ કે પ્રોપર કેવી બને છે, જ્યારે બધું થઈ જાય ત્યારે કેવી ડ્રોઈંગ લાગે છે હું તમને છેલ્લે બતાવીશ. તો તમે જોતા રહ્યો. મારા અક્ષર જો કેવા થઈ. આવા અક્ષર કદાચ જોઈ જ શકો જો, આવા ટેડા મેળા હોય કોઈના અક્ષર. ચલો મસ્ત એવો છે ને હવે ડ્રોઈંગ કરી નાખી, પછી બાકીનું કાલે કરશું આપણે, કેમ કે હજી ઘણું બધું નીચે લખવાનું બાકી છે. પછી આમાં હજુ કેટલું બધું કરવાનું છે, સ્લોગન લખવાના છે, એવું બધું લખવાનું છે અને કરવાનું છે, પણ આપણે એના માટે ટાઈમ જોઈએ.
એટલે થોડીક વાર, મીન્સ કે અત્યારે હું જે કરવાનું છે ને એ હું રેડી કરી લઈશ. જેમ કે જો અહીંયા છે ને મેં પરિચયનું લીધું છે અને એ હું ક્યાં લગાડીશ? અહીંયા લગાડીશ પરિચયનું, અને નીચેનો પરિચય છે. એવી જ રીતે છે ને અહીંયા છે ને હું સ્લોગન લખીશ અને એ પણ છે ને એવી રીતે પેજમાં જ લખીશ અને એવું કંઈક કરીશ. જોઈએ, નવા જૂની કંઈક કરીશું આપણે. ચલો મિત્રો, હવે છે ને આમાં કલર કરવાનો છે, આપણે કરી લઈએ મસ્ત મજાનો. હું તમને એટલે નથી બતાવી શકતી કેમ કે અત્યારે છે ને હું એક જ છું ને બાર ભાભી છે એ કામ કરે છે, તો ફોન કોણ પકડે? જોઉં છું કે સ્ટેન્ડ મળી જાય તો દેખતે. અંડરલાઇન્સ કરી નાખીએ, જો મસ્ત મજાની. અને હવે આપણે કલર પૂરવાનો વારો આવ્યો છે. મસ્ત એવો કલર પૂરી નાખી. અને તમને એમ થશે કે દોર્યું ત્યારે વિડીયો કેમ ન ઉતાર્યો, કોઈ બીજાએ નથી દોરી દીધું ને, તો એવું કાંઈ જ નથી. ઘરે કોઈ છે પણ નહીં, ભાભી છે એ કામ કરે છે બારે અને હું એક કરું છું મારો પ્રોજેક્ટ. જો, અને કોઈ રૂમમાં નથી. જો, તો મારી જાતે જ કર્યું છે, પણ છે ને એમાં એવું છે કે હું જોઈ જોઈને દોર્યું છે, મેં મોઢે નથી દોર્યું. એટલે છે ને ફોનમાંથી જોયું અને દોરતી ગઈને એવું હતું ને, એટલે પછી વિડીયો નથી ઉતાર્યું. અને એમાં પાછું વિડીયો ઉતારવાળું હતું નહીં કોઈ, તો હું તમને કોઈને વિડીયો ઉતારવા દઉં? એટલે હવે મસ્ત મજાના આપણે કલર્સ કરી નાખીએ. મેં નામ જ લખ્યું હજી ખાલી. આ જો, આ મસ્ત નામ લખી નાખ્યું છે, ઝાંસી કી રાની, રાણી લક્ષ્મીબાઈ. ઉપર અહીંયા એનો પરિચય, અહીંયા એનું ચિત્ર આવશે, મીન્સ કે ડ્રોઈંગ છે. અહીંયા સ્લોગન આવશે ને પછી નીચેથી લખવાનું છે. આ બધું બાકી જ છે લખવાનું હજી જો, પણ લખશું આપણે કાલે. આ વ્લોગ તો કન્ટિન્યુ જ રાખવાનું, એટલે તમને તો આ વ્લોગમાં હું બતાવી જ દઈશ કે શું શું છે એ. તો હાલ આપણે મસ્ત એવું છે ને અહીંયા સનસેટ ટાઈપ કરી નાખી. ચલો, ચૂટકી વાગે ને ચપટી વાગે ને એના ભેગું જ હે ને થઈ ગયું છે. જો, હજી તો હે ને એમાં બ્લેક કલર બાકી છે, પણ આ તો મેં કીધું ટ્રાન્ઝેક્શન કરી નાખું, કેમ કે આમેય સારું લાગતું હતું એટલે તમને થોડુંક બતાવી દીધું. અને છે ને હવે આપણે મસ્ત એવી પાણીપુરી આવી ગઈ છે ને, પાણીપુરી ખાઈ લઈએ. ખાવી છે કોઈને તો વાંધો નહીં. જો આમ રાખું તો કેટલું મસ્ત લાગે. જો મિત્રો, તમને બતાવું. જો તમે એ ડિઝાઇન હે, ચારેય સાઈડ ઓલું કર્યું છે. આ છે ફ્લાવરવાળી ડિઝાઇન. અહીંયા પ્રસ્તાવના મીન્સ કે પરિચય છે. અહીંયા ઝાંસી કી રાનીનું ચિત્ર છે. હજી હું આમાં બ્લેક કલર કરીશ ને અંદર, એટલે બહુ મસ્ત જોરદાર થઈ જશે. અહીંયા ડ્રોઈંગ હતી, એ મેં કરી નહોતી ત્યારે, પણ આમાં કરવાની હતી. જો હવે આ જ બધું આપણે આમાં લખવાનું છે, કેમ કે એકવાર છે ને બતાવવાનું હતું એમ જ લખીને કે શું લખો છો તમે લોકોને, એવી રીતે બધું બરાબર છે. અને ફાઇનલ આપણે આમાં એટલે એક વખત હું આમાં લખી નાખું ને એટલે ભૂલ કંઈ થાય નહીં, ભૂલ થવાની શક્યતા બહુ ઓછી રહી, એટલા માટે એવી રીતે કર્યું હતું. મસ્ત મજાની આપણી પાણીપુરી આવી ગઈ છે મિત્રો. જો આ કર્યું. આ છે પાણીપુરી, આ છે રગડાપુરી. હાલો આપણે મસ્ત એવી પાણીપુરીને રગડાપુરી ખાઈ લઈએ. છે ને આપણું ડ્રોઈંગ થઈ ગયું છે રેડી. હજી થોડાક વ્હાઈટ ટપકા કરવાના બાકી છે. જો આવું કરી નાખ્યું છે, જોઈ લો. અને છે ને અત્યારે ભાઈ આવ્યો છે, ભાઈને પૂછીએ કે એને મારું ડ્રોઈંગ કેવું લાગ્યું. જો મારું ડ્રોઈંગ કેવું છે, બગાડતો નહીં હો ખોટું, કાલ દેવાનું છે.
ડ્રોઈંગમાં મારી જિંદગી વહી ગઈ એટલે.
હા, એટલે બગાડતો નહીં.
મારો શોખ જ ડ્રોઈંગ હતો.
હા.
રાણી લક્ષ્મી. પણ
પણ તું વાઈડમાં તો ખરી, મારે કાલે ચાર્ટ પેપર દેવાનું છે.
પણ એમને આ જો તું આ મેં કર્યું ને આ બાજુ ઈ રીતે તે નથી કર્યો એમ.
શું ઈ માડી તે કર્યું એમ?
તો તે કર્યું એમ કહેવાનું.
હાસ તો બધું મેં જ કર્યું છે. આપણે વ્લોગમાં બધાને બતાવ્યું, આખો વિડીયો બનાવ્યો છે.
આ કોમલબેને કર્યું બસ. કોક જોવે તો એમ લાગે ને તે કર્યું.
ઓહો, કેવો ચાલ લાખે જો, મસ્ત થઈ ગયો ને. હજી અહીંયા વ્હાઈટ ટપકા કરવાના બાકી છે.
આ જો રાણી, જો રાણી લક્ષ્મી. છોકરો કેવા હે? છોકરો ક્યાં ગયો હે?
એમાં જ છે પોટલ.
પોટલું ને છોકરા મોઢું કરવું પડે અહીંયા.
ના ના, એમાં ઈ નથી, એમાં છે ને શસ્ત્ર અસ્ત્ર શસ્ત્ર જે હોય એ રાખવાનું હે.
ઝાંસી કી રાણી,
મસ્ત કર્યું ને?
રાણી લક્ષ્મીબાઈ ઝાંસી કી રાણી.
હે, શું કેસ?
એમ કીધું હતું કે હું મારી ઝાંસી નહીં આપું, અને ઝાંસી એક સિટીનું નામ હતી,
અને ઈ અહીંયા લખવાનું હોય બધું.
એની મહાનતાનો આખો ઇતિહાસ છે.
હા, તો ઈ ઇતિહાસ અહીંયા લખવાનો હોય, પણ ઈ હું હે ને પછી લખીશ, અત્યારે ખાલી ડ્રોઈંગ જ કરવાનું હતું.
તો પછી એનો જન્મ થયો તો 19 નવેમ્બર 1800 ને કઈક શું હતું 28.
જોઈ લ્યો મિત્રો, વાંચી વાંચીને તો બોલે છે. તો અત્યારે થોડું ઘણું ડ્રોઈંગ થઈ ગયું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે, ખાલી નીચે લખવાનું બાકી છે. ચલો, આ છે આપણું ડ્રોઈંગ મસ્ત મજાનું, અને અહીંયા નામ ને એવું બધું લખી નાખ્યું છે. અને અહીંયા બધું લખવાનું છે, મીન્સ કે એનો સંઘર્ષ ને એવું બધું લખવાનું છે, એણે શું શું કર્યું કે કેવી રીતે બધું થયું ને એ બધું લખવાનું છે અહીંયા, એટલામાં સંભાળવાનું છે. બાકી જોઈ લો, તમને મારો પ્રોજેક્ટ કેવો લાગે છે.
તો કાલનું આપણે પ્રોજેક્ટ બાકી હતું એ કરવાનું છે ને, અડધું અત્યારે છે ને બેઠી બેઠી લખી નાખ્યું. પછી મને યાદ આવ્યું કે હું તો વ્લોગ ઉતારું, એટલે છે ને વ્લોગમાં તમને બધાને બતાવવાનું છે. તો જો અત્યારે છે ને આટલું તો લખી નાખ્યું છે. આ છે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો સંઘર્ષ, આ છે વીરતા અને બલિદાન. અને અહીંયા હું લખું છું કે હું મારી ઝાંસી નથી આપવાની. રાણી લક્ષ્મીબાઈનું આ જે વાક્ય છે ને એ અમર વાક્ય છે, એટલે આટલામાં એ બધું લખવાનું છે. અને અહીંયા તમે લખી નાખ્યું છે, મારું નામ નહીં છે. પછી આ ચિત્ર તમને મેં કાલે બતાવી દીધું છે. ચલો, એટલે આવું બધું છે. બાકી પ્રોજેક્ટ હવે પૂરો થવા આવ્યો છે ઓલમોસ્ટ, અને પૂરો થઈ જાય એટલે હું તમને આખો બતાવી દઉં કેવો લાગે છે એ. તો તમે બધા કહેજો કે મારો પ્રોજેક્ટ તમને બધાને કેવો લાગે છે એ કોમેન્ટ કરી દેજો ફટોફટ. તો ફાઇનલી મિત્રો, આપણો પ્રોજેક્ટ થઈ ગયો છે રેડી અને ફાઇનલ પ્રોજેક્ટ હું તમને બતાવી દઉં. 1 2 3 ડન. જો, અને અક્ષર મારા ઠીક ઠીક છે, અક્ષર ઉપર બહુ ધ્યાન ના આપતા, પણ પ્રોજેક્ટ જોઈ લે તમે, પ્રોજેક્ટ કેવો થયો છે એ. અને આ આખો બ્લોગ આખો પ્રોજેક્ટ ઉપર જ છે. સો તમને મારો આવો પ્રોજેક્ટ કેવો લાગ્યો છે જલ્દીથી કોમેન્ટમાં કહી દેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.